નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. sonia gandhi એ એક વખત આપણા પૂર્વ પ્રધાનમંત્રી rajiv gandhiજીને કહ્યું હતું કે જો આ વાત તમે મને નથી મનાવી શકતા, મને એમાં કન્વિન્સ નથી કરી શકતા, તો દેશ આખાને કેવી રીતે કન્વિન્સ કરશો, દેશ આખાને કેવી રીતે આ વાત મનાવશો? આ કઈ વાત હતી? આ જ વાત વિશે આજે આપણે ગોષ્ઠી કરવાના છીએ. આજે 10 જુલાઈ 2024ના દિવસે આપણી સુપ્રીમ કોર્ટનો એક મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો છે. એ ચુકાદાને સમજવા માટે આપણે ભૂતકાળ તરફ નજર દોડાવવી પડશે. એમાંથી મુદ્દાઓ લઈને આજના વિષયને આપણે સમજી શકીશું. વાત 1932ના વર્ષની છે. મધ્યપ્રદેશના ઇન્દોરના એક મુસ્લિમ મહિલા, ધર્મ, જાતિ વગેરેથી આપણે બિલકુલ પરે છીએ, આપણને એની સાથે કોઈ નિસ્બત નથી, પણ આજની આ ગોષ્ઠી માટે આપણે ધર્મનો આધાર લેવો પડશે, એમાંથી મુદ્દાઓને ચૂંટવા પડશે, એના વગર આ ગોષ્ઠી શક્ય નથી. તો 1932ના વર્ષમાં મધ્યપ્રદેશના ઇન્દોરના એક મુસ્લિમ મહિલા શાહબાનો, એમના લગ્ન થાય છે એ વખતના એક જાણીતા વકીલ સાથે કે જેમનું નામ હતું મોહમ્મદ અહેમદ ખાન. લગ્ન થાય છે, લગ્ન બાદ બાળકો થાય છે, 5 બાળકો એમને હતા. પણ 14 વર્ષ બાદ આ મોહમ્મદ અહેમદ ખાન પોતાનાથી ઉંમરમાં નાના એવા બીજા એક સ્ત્રી સાથે લગ્ન કરે છે. લગ્ન બાદ બધા ભેગા રહે છે, પણ વર્ષો જતા હવે ધીરે ધીરે શાહબાનોથી છૂટા પડવા માંડે છે અને પરિસ્થિતિ ત્યાં સુધી પહોંચી જાય છે કે 1978ના વર્ષમાં એ શાહબાનોને છૂટાછેડા આપી દે છે. આ દરમિયાનમાં જ્યારે તેઓ છૂટા પડી રહ્યા હતા ત્યારે તેઓ શાહબાનોને એક નિભાવ ખર્ચ આપતા રહેતા, એમના ભરણ પોષણ માટે નિશ્ચિત રકમ એમને આપતા રહેતા. પણ હવે છૂટાછેડા બાદની સ્થિતિ એ કે તેમણે રકમ આપવાનું પણ બંધ કર્યું. શાહબાનોની સ્થિતિ એ છે કે એમની ઉંમર ઘણી થઈ ગઈ છે. આ 1978ના વર્ષમાં લગભગ એ વખતે એમની ઉંમર 62 વર્ષની હતી. આટલા જીવન દરમિયાન એમણે કોઈ આર્થિક પ્રવૃત્તિ કરી નહોતી, એટલે એમણે ગુજરાન ચલાવવું હોય તો એના માટે કોઈના ઉપર જ નિર્ભર હોય, સ્વાભાવિક છે. અને સાથે તો હવે બાળકોની પણ જવાબદારી એમણે સંભાળવાની છે, તો આ માટે પૈસા લાવે ક્યાંથી? મોહમ્મદ અહેમદ ખાનનું કહેવું એ હતું કે મારે તમને ભરણ પોષણ પેટે જે રકમ ચૂકવવાની થાય એ મેં ચૂકવી દીધી, હવે મારે તમારા માટે વિશેષ કાંઈ ના કરવાનું હોય. શાહબાનો શું કરે? આખરે એમણે અદાલતનો સહારો લીધો, કોર્ટમાં કેસ થયો, અપીલ થતા થતા મામલો છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો. સુપ્રીમ કોર્ટે શાહબાનો કેસના આ જજમેન્ટમાં કહ્યું કે ક્રિમિનલ પ્રોસિજર કોડ CrPC 1973નો, હમણાં આવ્યો એ નહીં, હમણાં જ આપણી પાસે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા આવી છે, એની પહેલા CrPC હતો, ક્રિમિનલ પ્રોસિજર કોડ.
સુપ્રીમ કોર્ટ કહે છે કે સીઆરપીસીના સેક્શન 125, 125મી કલમ હેઠળ મોહમ્મદ અહેમદ ખાન એ શાહબાનોને ભરણ પોષણ ચૂકવવા માટે બંધાયેલા છે. તમારે ભરણ પોષણ આપવું પડશે. હાહાકાર મચી ગયો. કેમ હાહાકાર મચી ગયો? કારણ, ભારતની વ્યવસ્થામાં આપણે પર્સનલ લોઝને સ્વીકારેલા છે. પર્સનલ લોઝ અથવા તો ફેમિલી લોઝ. પર્સનલ અથવા તો ફેમિલી લોઝનો અર્થ એ થાય કે તમારા દેશની અંદર બધા સમુદાયો માટે એક સરખા સિવિલ લોઝ નથી. ખાસ તો લગ્ન, છૂટાછેડા, વારસાઈ, બાળક દત્તક લેવું, આ બધી બાબતો અંગેના કાયદા એ સમુદાય સમુદાય બદલાતા હોય. આવી વ્યવસ્થાને કહેવાય પર્સનલ લો સિસ્ટમ. તો ભારતની અંદર આવી વ્યવસ્થા છે. બધા લોકો એક સરખા સિવિલ લોઝ હેઠળ આપણે નથી. મુસલમાનો માટે અલગ પર્સનલ લોઝ છે. એમના પર્સનલ લોઝ પ્રમાણે એમના લગ્ન, એમના છૂટાછેડા, એમના વારસાઈ વગેરે મામલાઓનું સોલ્યુશન આવે. તમે અહીં આગળ એક ક્રિમિનલ પ્રોસિજર કોડ, કે જેમનો પર્સનલ લો તો નથી જ, એની એક કલમ હેઠળ ભરણ પોષણ માટેનો આદેશ આપ્યો. શું આ માન્ય કહેવાય? શું એમના પર્સનલ લોનો ભંગ ના કહેવાય? આ વિવાદ થયો. વિવાદ એટલો વકર્યો કે દેશભરની અંદર રાયોટિંગ થાય છે, તોફાનો થાય છે. All India Muslim Personal Law Board એનો વિરોધ કરે છે. જે કોઈ પણ ઓર્થોડોક્સ મુસ્લિમ્સ હતા એનો વિરોધ કરે છે. એ વખતે દેશમાં રાજીવ ગાંધીજીની સરકાર હતી. વિરોધ એટલો બધો ચાલી રહ્યો હતો, રાજીવ ગાંધીજીની સરકાર નક્કી કરે છે કે સુપ્રીમ કોર્ટના ચુકાદાને આપણે બદલી દઈએ. હવે સરકાર દ્વારા તો આ રીતે કંઈ ચુકાદા બદલાય નહીં. સુપ્રીમ કોર્ટનો ચુકાદો સુપ્રીમ કોર્ટ ખુદ જ બદલી શકે. પણ જો એ ચુકાદાની અસરને નાબૂદ કરવી હોય તો એનો રસ્તો એ કે તમે એ ચુકાદાથી વિરુદ્ધનો એક કાયદો બનાવી દો. એ કાયદાને તમે લાગુ કરશો, આપોઆપ સુપ્રીમ કોર્ટના ચુકાદાની અસર નહીં રહે. એ કાયદો બનાવવા માટે રાજીવ ગાંધીજીની સરકારે એક બિલ તૈયાર કરાવ્યું અને આ બિલ વિશે જ્યારે રાજીવ ગાંધીજી પોતાના પત્ની sonia gandhi સાથે ચર્ચા કરી રહ્યા હતા, ત્યારે એક એનસીપી લીડર હતા કે જે રાજીવ ગાંધીજીના ખૂબ નિકટ માનવામાં આવતા, એમણે આ વાત નોંધી છે કે sonia gandhi એ એમને કહ્યું હતું કે મુસ્લિમ મહિલાઓ માટે તમે આજે બિલ તૈયાર કર્યું છે એ બાબતે તમે મને કન્વિન્સ નથી કરી શકતા, દેશને શું કન્વિન્સ કરશો? પણ આખરે રાજીવ ગાંધીજીની સરકારે બિલ લાવે છે, સંસદમાંથી એ પાસ થાય છે. 1986ના વર્ષમાં કાયદો બને છે, નામ છે જેનું Muslim Women Protection of Rights on Divorce Act 1986. હવે આ કાયદાની અંદર જોગવાઈ કરાઈ છે કે છૂટાછેડા બાદ મુસ્લિમ પુરુષ એ છૂટાછેડા આપેલ પોતાની પત્નીને ભરણ પોષણ આપવા માટે બંધાયેલ છે, પણ ક્યાં સુધી? ઇદ્દતના સમય સુધી. ઇદ્દત ઘણી વખત એને ઇદ્દાહ પણ કહેવાય છે.
છૂટાછેડા બાદનો આ લગભગ 3 મહિનાનો સમયગાળો હોય છે. સાથે એ પણ સ્પષ્ટ કરું, અલગ અલગ પરિસ્થિતિમાં આ સમયગાળો અલગ અલગ હોય છે. સામાન્ય રીતે 3 મહિના હોય છે, અલગ અલગ પરિસ્થિતિમાં અલગ અલગ હોઈ શકે. આ એ પીરિયડ છે કે જે દરમિયાન એ સ્ત્રી એ ફરીવાર લગ્ન ન કરી શકે. તો કાયદાની અંદર જોગવાઈ એ કરવામાં આવી કે તમે ઇદ્દતના પીરિયડ સુધી ભરણ પોષણ આપવા માટે બંધાયેલા છો, મતલબ કે એ બાદ તમે ભરણ પોષણ આપવા માટે બંધાયેલા નથી. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે સેક્શન 125નો ઉપયોગ થયો છે સીઆરપીસીના, અને એ મુતાબિક તો તમારે જ્યાં સુધી એ પોતે પગભર નથી થતા ત્યાં સુધી તમારે ભરણ પોષણ કરવું જ પડશે. પણ આ કાયદો એવું કહે છે કે તમારે માત્ર ઇદ્દતના પીરિયડ સુધી જ એમનું ભરણ પોષણ કરવાનું થશે. મતલબ કે આપણે કહી શકીએ કે આ કાયદા દ્વારા તમે સુપ્રીમ કોર્ટના ચુકાદાને બદલી નાખ્યો. ખૂબ વિવાદાસ્પદ આ કાયદો હતો. અંગત રીતે હું પણ એને અયોગ્ય જ માનું છું. ત્યાં સુધી કે રાજીવ ગાંધીજીની સરકારમાં જે મિનિસ્ટર્સ હતા, એમની પાર્ટીના વર્કર્સ હતા, આ બધા પણ જાણે કે બે જૂથોમાં વહેંચાઈ ગયેલા. અમુક લોકો એવા કે જે ઓર્થોડોક્સ મુસ્લિમ્સની એ જે વિચારધારા હતી એને વરેલા હતા, એટલે એ સુપ્રીમ કોર્ટના ચુકાદાને ખોટો માનતા અને ઈચ્છતા હતા કે સરકારે કાયદા દ્વારા આને બદલવો જોઈએ. તો સામે આરિફ મોહમ્મદ જેવા વ્યક્તિઓ પણ હતા કે જે હજુ એ રાજકારણમાં સક્રિય છે. એ વખતે રાજીવ ગાંધીજીની સરકારમાં મિનિસ્ટર હતા, હાલ એ કેરલા રાજ્યના રાજ્યપાલ છે. તો એ તો આ કાયદાના વિરોધમાં એ પોતાનું મંત્રીપદ છોડી દે છે, એ રિઝાઇન કરી દે છે. તો કોંગ્રેસ પાર્ટી પણ, સરકાર પણ આમ આ મુદ્દે બે ભાગમાં વહેંચાયેલી હતી. પણ આખરે મેજોરિટી વિન્સ, કાયદો પાસ થઈ ગયો અને આ કાયદા પ્રમાણે હવે મુસ્લિમ પુરુષ માટે ભરણ પોષણ એ સ્ત્રી માટે હંમેશ આપવું એ ફરજિયાત ન રહ્યું. આ મામલો ચાલતો રહ્યો. આજની વાત એ છે, આજે સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો છે અને ચુકાદામાં કહ્યું છે કે ક્રિમિનલ પ્રોસિજર કોડની સેક્શન 125 હેઠળ મુસ્લિમ પુરુષ એ પોતાની છૂટાછેડા આપેલી પત્નીને ભરણ પોષણ આપવા માટે બંધાયેલ છે. મતલબ કે શાહબાનો કેસમાં જે જજમેન્ટ આવેલું હતું એ જ જજમેન્ટ ફરીવાર અહીં આગળ ડિલિવર થયું છે. સાથે અહીં આગળ એ વાત પણ નોંધવી રહી કે શાહબાનો કેસની અંદર સુપ્રીમ કોર્ટે આ વાત કહી 1985ના વર્ષમાં. એની પહેલા સુપ્રીમ કોર્ટ બીજા બે કેસના ચુકાદામાં પણ આ વાત કહી ગઈ હતી. સેક્શન 125નો ઉપયોગ પહેલા પણ સુપ્રીમ કોર્ટ કરી ગઈ હતી, પણ એ વખતે એ બધી વાતો એટલી પ્રચલિત નહોતી થઈ, મીડિયામાં એટલી બધી નહોતી આવી, એ વખતે હાહાકાર નહોતો થયો. તો સવાલ થાય કે શાહબાનો કેસના જજમેન્ટથી જ આ હાહાકાર કેમ થયો? આનું કારણ એ છે કે 1985ના શાહબાનો કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે આ નિર્ણય લેતી વખતે સાથે એક ટિપ્પણી કરી, અને ટિપ્પણી એ છે કે એ વાતનું અમને દુઃખ છે કે હજુ ભારતના બંધારણના અનુચ્છેદ 44 મુજબનો આપણે કોમન સિવિલ કોડ Uniform civil code, એક સમાન નાગરિક સંહિતા હજુ સુધી આપણે બનાવી નથી. Uniform civil code અથવા તો કોમન સિવિલ કોડનો મતલબ શું થાય કે દેશમાં તમામ સમુદાયો માટે, ધર્મ ગમે તે હોય, જાતિ ગમે તે હોય, સંપ્રદાય ગમે તે હોય, તમામે તમામ સમુદાયો માટે એક સરખા સિવિલ લોઝ હોય, જે આપણે ત્યાં નથી. તો આ પર્સનલ લોઝની સિસ્ટમને કાઢીને બધા માટે એક સમાન સિવિલ લોઝ બનાવવામાં આવે એને કોમન સિવિલ કોડ કહેવાય. તો shah bano case ના જજમેન્ટમાં સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી હતી કે ભારતના બંધારણની અંદર આ નિર્દેશ હોવા છતાં, અનુચ્છેદ 44માં સ્પષ્ટ નિર્દેશ હોવા છતાં હજુ સુધી આપણે કોમન સિવિલ કોડ નથી બનાવ્યો, જે ખેદની વાત છે. આ ટિપ્પણીના કારણે જે ઓર્થોડોક્સ મુસ્લિમ્સ હતા એ રોષે ભરાયા હતા અને પછી આખો આખો ઘટનાક્રમ થયો. જો કે આના પછી એ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં બીજા પણ કેસીસ ચાલ્યા છે, એ ચાલતું રહ્યું છે. પણ અત્યારે આપણા માટે અગત્યનું એ છે કે આજે 2024ના વર્ષમાં સુપ્રીમ કોર્ટ ફરીવાર આ વાતને દોહરાવી રહી છે કે સેક્શન 125 હેઠળ, ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 125 હેઠળ મુસ્લિમ પુરુષ પણ એ પોતાની છૂટાછેડા આપેલી પત્નીને ભરણ પોષણ આપવા માટે બંધાયેલ છે. આ બહુ મોટી વાત છે. અહીં આગળ નોંધવાનું એ છે કે ભારતની વ્યવસ્થામાં આપણે જે પર્સનલ લોઝ સ્વીકારેલા છે, જે તે સમયે સંજોગ એવા હતા કે જ્યારે આપણે વ્યવસ્થાને રાખવી પડી. હું કહીશ, ખાસ નોંધીશ કે હિન્દુઓની અંદર આ વાત ખાસ થઈ કે એમણે પોતાના લોઝને કોડિફાઈ કરી લીધા, એનું સંહિતીકરણ કરી લીધું અને એટલે જ હિન્દુઓ માટેના અલગ અલગ કોડિફાઈડ લોઝ તમને જોવા મળશે, જેમ કે હિન્દુ મેરેજ એક્ટ અને એના જેવા બીજા કાયદા. જો કે એ કોડિફિકેશન જે રીતનું થયું છે એની સાથે બધા પણ સહેમત નથી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી એની સાથે સહેમત નહોતા, એટલે જ તો હિન્દુ કોડ બિલ એમણે જે રીતનું તૈયાર કર્યું હતું એ સ્વરૂપમાં એ જ્યારે પાસ ના થઈ શક્યું ત્યારે એમણે રાજીનામું આપી દીધેલું હતું. પણ ગમે તેમ હિન્દુઓ માટેના જે કાયદા છે એનું કોડિફિકેશન થયું, એનું સંહિતીકરણ થયું, એમાં રિફોર્મ્સ આવ્યા અને આ જ કાયદાઓ ઇવેન્ચ્યુઅલી, જો કે પહેલેથી જ કાયદાની અંદર જોગવાઈ હતી એ પ્રમાણે શીખોને પણ લાગુ કરાયા, જૈનોને પણ લાગુ કરાયા, બૌદ્ધોને પણ લાગુ કરાયા. પણ આ પ્રકારેનું સંહિતીકરણ, કોડિફિકેશન, એમાં સુધાર એ મુસ્લિમ્સ માટેના કાયદાઓમાં નથી આવ્યા. એની અંદર તાતી જરૂરિયાત છે કે સુધાર લાવવામાં આવે. ખાસ એ પક્ષ મજબૂત થવો જોઈએ કે કોઈ પણ પુરુષ હોય, એનો ધર્મ ગમે તે છે, જ્યારે એ પોતાની સ્ત્રીને છોડે છે તો એણે એને ભરણપોષણ આપવું જોઈએ. કારણ કે ભારતીય સમાજનો ઢાંચો જ એવો છે કે જ્યાં સ્ત્રી સ્વતંત્ર રીતે સામાન્ય રીતે આર્થિક પ્રવૃત્તિઓ કરતી હોતી નથી. તો જો એકદમથી એનો પતિ એને છોડી દે છે તો એનું ભરણપોષણ એ કરે કેવી રીતે? અને સાથે આપણે એ પણ વાત નોંધવી રહી કે સ્ત્રીઓએ આર્થિક રીતે સદ્ધર બનવાની જરૂર છે.
આટલા આધુનિક સમયમાં પણ હજુ એ કેટલાય ઘરોની અંદર એ માનસિકતા જોવા મળે છે કે ઘરની છોકરી હોય એને પહેલાં તો કહેશે દીકરી. એ દીકરી કહીએ એટલે કે એણે ઓશિયાળ બનીને જ જીવવાનું છે, એણે પુરુષ ઉપર જ આશ્રિત રહેવાનું છે. આ માનસિકતા હજુ આપણા ઘરોમાં છે અને આના કારણે આર્થિક રીતે સદ્ધર નથી બનતી. એનું જ પરિણામ એ આવે છે કે જ્યારે પણ એનો પુરુષ એને છોડે છે ત્યારે ક્યાંયની નથી રહેતી. તો આ પ્રકારના રિફોર્મ્સની હજુ આપણે જરૂરિયાત છે, માનસિકતા બદલવાની ખાસ જરૂરિયાત છે. જો આપણે કરીશું તો એની મદદથી જે uniform civil code તરફની આપણી જર્ની છે એને આપણે બહેતર બનાવી શકીશું. uniform civil code એ એકદમથી લઈ આવવાવાળી વાત નથી. ભારતના બંધારણમાં ચોક્કસથી માટેનો નિર્દેશ આપવામાં આવ્યો છે, પણ એના માટેના જે રિફોર્મ્સ જોઈએ એ રિફોર્મ્સ હજુ સુધી આપણે લાવી શક્યા નથી. અપેક્ષિત એ હતું કે હિન્દુઓ માટેના કાયદામાં જે પ્રકારના રિફોર્મ્સ 1950ના દાયકામાં આવી ગયા એ રીતે ધીરે ધીરે અન્ય ધર્મમાં પણ આ પ્રકારના રિફોર્મ્સ આવે અને પછી એક મોટો કાયદો એવો બનાવવામાં આવે, એક મોટો કોડ એવો બનાવવામાં આવે કે જે તમામ ધર્મના લોકોને લાગુ કરી શકાય. પણ આપણી બદનસીબી એ કે આપણે ત્યાં રાજકારણ એ ધર્મના આધારે ચાલે છે, જાતિના આધારે ચાલે છે. rajiv gandhi વિશે કહેવાય છે કે he was a very forward looking person, very progressive person. એ અત્યાધુનિક વ્યક્તિ હતા, પણ તોય એ વ્યક્તિ કે જે તમારા દેશમાં ટેલિકોમ રેવોલ્યુશન લાવે છે, મતદાન માટેની ઉંમર 21 વર્ષથી ઘટાડીને 18 વર્ષ કરી નાખે છે, પક્ષપલટા વિરોધી કાયદો લાવે છે, anti defection law, Assam accord sign કરાવડાવે છે કે જે હમણાં અસામ એનઆરસી વખતે ખૂબ ચર્ચામાં હતો. આવો વ્યક્તિ, આટલો પ્રોગ્રેસિવ વ્યક્તિ પણ ધર્મ અને જાતિના રાજકારણના લીધે 1986નો પેલો કાયદો બનાવડાવે છે. આ સૂચવે છે કે આપણા સમાજમાં ધર્મ અને જાતિ એ કેટલી હદે ખૂંપેલા છે, એ તમારા રાજકારણને અસર કરે છે. તો આપણે કેવા કાયદાઓ મેળવીશું એ બાબત ઉપર નિર્ભર કરે છે કે સામાજિક રીતે આપણે કેવા છીએ. ધર્મ અને જાતિથી ઉપર ઉઠીને જ્યાં સુધી આપણે નહીં વિચારીએ ત્યાં સુધી આ રાજકારણ આ રીતે ચાલતું રહેવાનું છે. તો રાજકારણીઓને આપણે સલાહ આપીએ કે તમે સુધરો એની પહેલા આપણે આપણી જાતને સુધારીએ, એ અતિ આવશ્યક છે. આશા રાખું કે આજના ચુકાદાની વાત આપને સમજાઈ હશે. ગોષ્ઠી કરવી હતી આ મુદ્દે. ધર્મનો મુદ્દો છે એટલે સંવેદનશીલ બની જાય, પણ આપણે તથ્યો સાથે, કાયદાની વાત સાથે ગોષ્ઠી કરતા હોઈએ છીએ ને એમ જ આજે કરી છે. આશા રાખું કે આપને સમજાઈ હશે. આવનાર એપિસોડમાં આવા જ કોઈક નવા અને રસપ્રદ મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.